હલો મિત્રો, નમસ્કાર અને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હું Jagdish Vaghela. મિત્રો, આજે આપણે આવ્યા છીએ બુદ્ધ ગુફાઓ, શૈલ ગુફાઓ પણ તરીકે પણ ઓળખાય છે, કટેશ્વરની શૈલ ગુફાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઐતિહાસિક જગ્યા અને જોવાલાયક જગ્યાઓમાંથી એક. જોઈશું આપણે આ ગુફાઓ અને જાણીશું તેનો ઇતિહાસ, તેનું મહત્ત્વ અને શું છે આ ગુફાઓનું મહત્ત્વ, તેમજ આજુબાજુની જે અન્ય ગુફાઓ આવેલી છે તેના વિશે પણ આપણે માહિતી મેળવીશું, એનું ઐતિહાસિક મહત્ત્વ પણ આપણે જાણીશું. આ ગુફાઓના ઇતિહાસ વિશે પણ હું તમને માહિતી આપીશ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને આ બુદ્ધ ગુફાઓ વિશે તમને વિસ્તૃત માહિતી, અહીંયા કેવી રીતે પહોંચવું તેના વિશે પણ હું સંપૂર્ણ તમને માહિતી આ વિડીયોની અંદર આપીશ. ચાલો મિત્રો, તો આપણે શરૂઆત કરીએ વિડીયોની અને જોઈએ આ બુદ્ધ ગુફાઓ વિશે. ચાલો મિત્રો, શરૂઆત કરીશું આપણે અહીંયાથી. અહીંયા Department of Archaeology of Government of ગુજરાતનું બોર્ડ લગાવેલું લગાવેલું છે, જેની અંદર આ વિશે, આ ગુફાઓ વિશે માહિતી આપેલી છે. તો આ ગુફા વિશે થોડીક માહિતી હું તમને જણાવું તો પૂર્વાભિમુખ ગર્ભગૃહ, પ્રદક્ષિણા પથ અને પહેલી કે બીજી સદીનું શૈવ મંદિર પણ અહીંયા આવેલું છે. ચલો આપણે અંદર જોઈશું આ ગુફાઓને. આ તમને ઉપરથી પણ અહીંયા થોડુંક બતાવી દઉં. આ ગુફાઓ જો આવી રીતે ઐતિહાસિક ગુફાઓ ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે. ઘણા લોકો અહીંયા આ ગુફાઓને જોવામાં આવે જોવા આવે છે. ચલો આપણે શરૂઆત કરીએ અહીંયાથી અંદર. તો આ બાજુ પણ જો પ્રદક્ષિણા છે, આ અંદરની સાઈડ આવી રીતે. સિયોતની બુદ્ધ ગુફા વિશે વધુ માહિતી આપું તો સિયોતની શૈલ ગુફાઓને કટેશ્વરની બૌદ્ધ ગુફાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે નજીકમાં કટેશ્વરનું મંદિર પણ આવેલું છે. વધુ માહિતી હું તમને આગળ આપીશ. જે કચ્છ જિલ્લાના લખપત તાલુકાના સિયોત નજીક ગામમાં આવેલ છે. ભુજથી અંદાજિત એકસો પચીસ કિલોમીટર અંતરે આ આવેલ છે. આ ગુફાઓમાં પૂર્વાભિમુખ ગર્ભગૃહ, પ્રદક્ષિણાપથ અને પરસાળ છે. અહીં પ્રથમ કે બીજી સદીનું શૈવ મંદિર હોવાના પુરાવો પણ આપે છે. આ ગુફાઓ બૌદ્ધો દ્વારા વાપરવામાં વાપરવામાં આવી હતી એવું આ અહીં મળેલા બ્રાહ્મી લિપિના લખાણો અને બૌદ્ધ મુદ્રાઓ પરથી જાણી શકાય છે. અહીં અન્ય એંસી ગુફાઓ વધુ હોવાની સંભાવના છે. આ ગુફાનું વર્ણન સાતમી સદીમાં ભારત ભ્રમણ આવેલા ચીની યાત્રી યુએનસંગના પ્રવાસના વર્ણનોમાં થાય છે અને સંભવિત એવું કહેવામાં આવે છે કે યુએનસંગે અહીંયા મુલાકાત પણ લીધેલી હતી. પુરાતત્વ વિભાગ દ્વારા વર્ષ ઓગણીસો અઠ્યાસી નેવ્યાસીમાં ખોદકામ કરવામાં આવેલ ત્યારે બૌદ્ધ મુદ્રાઓ, બ્રાહ્મી અને દેવનાગરી લિપિના લખાણો, તાંબાની વીંટીઓ, ગઢિયા સિક્કા, ટેરાકોટાનો નંદી, ઘંટ સાંકળ તથા વિવિધ માટીના વાસણો પણ મળી આવ્યા છે. અહીં માટીના પડથી સમયના અંદાજિત લગાવતી પદ્ધતિ વડે જાણી શકાય કે આ ગુફાઓ બૌદ્ધના વપરાશમાં હતી. આ સ્થળ પર પહોંચવા તમે ભુજથી દયાપર, દયાપરથી ગડુલી અને ગડુલીથી ગુનેરી જતા માર્ગ પર સિયોતથી અટડા ગામથી આગળ કટેશ્વરીનું મંદિર આવેલ છે. ત્યારબાદ કટેશ્વરીના મંદિરથી થોડાક આગળ જતા આ ગુફાઓ આવેલી છે. હજી વધુ ગુફાઓ આપણે આગળ જોઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, દ્રશ્યમાન છે. જે મેઇન ગુફા છે એનાથી આગળ ઘણી બધી ગુફાઓ આવેલી છે. કહેવાય છે કે અહીંયા અંદાજિત એંસીથી વધુ ગુફાઓ આવેલી છે. વિડીયોમાં દ્રશ્યમાન તમને ગુફાઓ છે આ. જો તમે ઇતિહાસના શોખીન ધરાવો છો તો તમે આ જગ્યા પર એકવાર અવશ્ય મુલાકાત લેગો લેજો, જે ખૂબ જ ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે. કચ્છના ઐતિહાસિક સ્થળોમાં આ ગુફાઓનું એક નામ સિયોતની બુદ્ધ ગુફાઓ. મિત્રો, જો તમે દ્રશ્યમાન આ વિડીયોમાં આવી રીતે ગુફાઓ આવેલી છે. તો અહીં નજીક થોડા અંતરે જૂની ઐતિહાસિક સેલોર વાવ પણ આવેલી છે, જે હું તમને થોડા આ થોડી વાર પછી આગળ લઈ જઈશ, ત્યાં બતાવીશ. એના વિશે પણ હું તમને માહિતી આપીશ, એ સેલોર વાવ વિશે પણ. તો આવી રીતે તમે જોઈ શકો. હજી આગળની જે ગુફાઓ છે એ પણ આપણે જોઈશું અને તેના વિશે આપણે થોડીક માહિતી પણ મેળવીશું. તો મિત્રો, આ જગ્યા ઉપર જો તમે આવવા માંગતા હો તો ભુજથી તમે, મેં તમને અગાઉ જણાવેલું કે ભુજથી દયાપર, દયાપરથી ગડુલી, ગડુલીથી સિયોત તરફ, ગુનેરી તરફના માર્ગમાં આવી રીતે મિત્રો જો. અને આપણે હજી પણ ગુફાની અંદર જે બ્રાહ્મી લિપિ કે દેવનાગરી લિપિના લખાણો છે, જે હજી રહસ્યમય છે, જેના વિશે કોઈ નથી જાણતું, તે પણ હું તમને અંદર ગુફાની અંદર બતાવીશ. જેના વિશે જો તમે વધુ અધ્યયન કરવા માંગતા હો, વધુ માહિતી મેળવવા માંગતા હો, તો એ બધા લખાણો જે તે ટાઈમના બૌદ્ધ ભિક્ષુઓએ લખેલા હોય અને આનું લખાણ ને આના વિશે હજી આપણે આ ગુફાની અંદર જોઈશું. આ સ્તંભો ઉપર બ્રાહ્મી લિપિથી લખાણો લખેલા છે. જો મિત્રો, આ ગુફા અંદરની મેઇન ગુફા છે એની અંદરની, અને અહીંયા સ્તંભ પર લખેલા લખાણો આવી રીતે જુઓ, તમને આગળ બતાવીશું વિડીયોમાં. તો જે હજી સુધી મતલબ જાણી શકાયું નથી, જો તમે એના વિશે જાણતા હો તો આ બ્રાહ્મી લિપિ વિશે તમે માહિતી હોય, આ સ્તંભો છે એની અંદર એના લખાણો આપણે નજીકથી જોઈશું. આવી રીતે મિત્રો જુઓ, આ વિડીયોમાં તમે સ્તંભ ઉપર લખેલા લખાણો, આ બૌદ્ધ સમયના લખાણો છે એવું કહી શકાય. ચાલો મિત્રો, આ બાજુ જોઈએ થોડીક. જો ગુફાઓ લઈ જાઉં છું તમને આ બાજુ. આવી રીતે જો ઘણી બધી જાળી થઈ ગઈ છે. તો અહીંયા પણ એક ગુફા આવેલી છે, આપણે જોઈશું નજીકથી થોડીક. જો મિત્રો, આ બધી ગુફાઓ આ શૈલ ગુફાઓનો ભાગ છે. આવી રીતે આ અંદરની સાઈડમાં આ બાજુ પણ છે ઘણું. જો મિત્રો, આ છે ને એકદમ ઊંડી ગુફા, અંદર ઘણા બધા ચામાચીડિયા છે, એટલે વધુ તો હું નહીં લઈ જાઉં. એકદમ અંદર જાય છે આ ગુફા, અંદર ઘણા બધા ચામાચીડિયાનો અવાજ આવે છે. આ રહસ્યમય કહેવાય.
ચામાચીડિયા અંદર.
મિત્રો, અમે આવ્યા છીએ જે સિયોતની બુદ્ધ ગુફાઓ છે એની બાજુમાં જ આવેલી પ્રાચીન સેલોર વાવ, કચ્છની જે જૂની સેલોર વાવ છે એ જોવા આવ્યા છીએ. આ જોઈ શકો છો, સિયોતની બુદ્ધ ગુફાઓ આવેલી છે એની બાજુમાં જ. આ સેલોર વાવ વિશે પણ હું થોડીક તમને ટૂંકી માહિતી આપીશ આગળ. જુઓ મિત્રો, કચ્છનું જે સ્થાપત્ય છે એ સ્થાપત્ય અને કચ્છની જે સેલોર વાવ છે એમાંથી એક આ જૂની સેલોર વાવ. હાલ આ સેલોર વાવની અંદર પાણી નથી, પણ જૂની સેલોર વાવ કહી શકાય. તો ચાલો થોડોક નીચે જાઉં છું અંદર. તો મિત્રો, આ હતો એ આપણે જે વિડીયોની અંદર બુદ્ધ ગુફાઓ અને આ સેલોર વાવ. જો વિડીયો અને માહિતી સારી લાગી હોય તમને તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો. આવી જ રીતે આપણે કચ્છની ઐતિહાસિક જગ્યાઓ વિશે માહિતી આપતા રહેશું. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.